હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 7 વિષય સામાજિક વિજ્ઞાન પાઠ 3 મુઘલ સામ્રાજ્ય. પાઠ 3ના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવીશું. તો ચાલો શીખીએ પાઠ 3 મુઘલ સામ્રાજ્ય. સૌપ્રથમ પ્રશ્ન નંબર 1, નીચેના પ્રશ્નોના ઉત્તર એક વાક્યમાં આપો. સવાલ નંબર 1, પાણીપતનું પ્રથમ યુદ્ધ ક્યારે અને કોની કોની વચ્ચે થયું હતું? જવાબમાં લખીશું, પાણીપતનું પ્રથમ યુદ્ધ 20મી એપ્રિલ 1526ના રોજ બાબર અને ઇબ્રાહિમ લોદી વચ્ચે થયું હતું. 2. શેરશાહના સ્થાપત્યો વિશે જણાવો. શેરશાહે સસારામમાં મકબરો અને દિલ્હીમાં મસ્જિદ બંધાવી હતી. 3. અકબરના સમયના મહાન સંગીતજ્ઞ ગાયકનું નામ આપો. તો અકબરના સમયના મહાન સંગીતજ્ઞ હતા તાનસેન. 4. જહાંગીરના ચિત્રકારનું નામ આપો. જહાંગીરના દરબારમાં મનસૂર નામનો વિશ્વ પ્રસિદ્ધ ચિત્રકાર હતો. જહાંગીરના બીજા ચિત્રકારનું નામ અબુલ હસન હતું. 5. છત્રપતિ શિવાજીનો જન્મ ક્યાં અને ક્યારે થયો હતો? છત્રપતિ શિવાજીનો જન્મ 1627માં મહારાષ્ટ્રમાં શિવનેરીના કિલ્લામાં થયો હતો. પ્રશ્ન નંબર 2, માગ્યા મુજબ ઉત્તર લખો. 1. મુઘલ વહીવટીતંત્રની રૂપરેખા આપો. મુઘલ વહીવટીતંત્રની વ્યવસ્થિત રચના અકબરે કરી હતી. મુઘલ શાસનના કેન્દ્રમાં બાદશાહ હતો. બાદશાહને સલાહ આપવા, મદદ કરવા એક મંત્રી પરિષદ હતી. બાદશાહની સત્તા સર્વોપરી હતી. તે સર્વોચ્ચ સેનાપતિ હતો. બાદશાહ અને રાજ્યના વહીવટીતંત્ર વચ્ચે તાલમેલ રાખવા વજીરની નિમણૂક કરવામાં આવતી. તે દીવાન એ વઝીરે કુલ કહેવાતો. વજીર નાણાં અને મહેસૂલ વ્યવસ્થાનો વડો હતો. સેનાના વડાને મીરબક્ષ કહેવામાં આવતો. મીરબક્ષ સેનામાં સૈનિકોની ભરતી કરતો. તે સેનાના અધિકારીઓની નિમણૂક કરતો હતો. તે રાજ્યના ગુપ્તચર તંત્રની પણ દેખરેખ રાખતો હતો. મુઘલ વહીવટી તંત્રના ગુપ્તચરો વાક્યાનવીસ તરીકે ઓળખાતા હતા. રાજ્યની ન્યાય વ્યવસ્થાનો વડો કાઝી હતો. મુઘલ સમ્રાટની અંગત જરૂરિયાતોનું ધ્યાન રાખવા મીરે સામાન નામનો વિભાગ હતો. આ વિભાગનો ઉપરી સરકારી કારખાનાઓનો વડો હતો. 2. મુઘલ સ્થાપત્ય કલાના નમૂનાઓ વિશે નોંધ તૈયાર કરો. જવાબમાં લખીશું, મુઘલ સ્થાપત્ય કલાની ઇમારતો અમૂલ્ય અને અપ્રતિમ ગણાય છે. ઇમારતોના બાંધકામમાં હિન્દુ મુસ્લિમ કલાનો સુભગ સમન્વય થયો હતો. બાબરે પાણીપત પાસે કાબુલી મસ્જિદ, સંભલમાં જુમ્મા મસ્જિદ અને આગ્રામાં એક મસ્જિદ બંધાવી હતી. અકબરે આગ્રામાં કિલ્લો બંધાવ્યો હતો. તેણે આગ્રાથી 36 કિલોમીટર દૂર પ્રખ્યાત સંત શેખ સલીમ ચિશ્તીની યાદમાં ફતેપુર સિક્રી નામનું નગર વસાવ્યું હતું. અહીં અકબરે ગુજરાતના વિજયની યાદમાં બુલંદ દરવાજો બંધાવ્યો હતો, જે ભારતનો સૌથી મોટો દરવાજો છે.
આ ઉપરાંત તેણે અહીં સલીમ ચિશ્તીની દરગાહ, મસ્જિદ અને પંચમહાલ વગેરે સ્થાપત્યો બંધાવ્યા હતા. જહાંગીરના સમયમાં બંધાયેલા સ્થાપત્યોમાં સંગેમરમરનો, સફેદ આરસ પહાણનો ઉપયોગ થયો હતો. શાહજહાંને ઇમારતો બાંધવાનો ભારે શોખ હતો. તેનો સમય મુઘલ સામ્રાજ્યના સ્થાપત્યનો સુવર્ણયુગ કહેવાય છે. શાહજહાં પોતાની પત્ની મુમતાજ મહલની યાદમાં આગ્રામાં યમુના નદીના કિનારે તાજમહલ બંધાવ્યો હતો. તે દુનિયાની એક અજાયબી ગણાય છે. શાહજહાંએ આગ્રામાં મોતી મસ્જિદ બંધાવી છે, જે અદ્ભુત ઇમારત ગણાય છે. તેણે દિલ્હીમાં પ્રસિદ્ધ લાલ કિલ્લો બંધાવ્યો હતો. ઔરંગઝેબે પોતાની પત્નીની યાદમાં ઔરંગાબાદમાં તાજમહેલ જેવો જ કલાત્મક મકબરો બંધાવ્યો હતો. 3. છત્રપતિ શિવાજીના વિજય વિશે નોંધ લખો. છત્રપતિ શિવાજીએ નાની જાગીરમાંથી વિશાળ મરાઠા સામ્રાજ્યનો વિસ્તાર કરવા 40થી પણ વધારે કિલ્લા જીત્યા હતા. મુઘલ બાદશાહ ઔરંગઝેબ અને બીજાપુરના સુલતાન સાથે લાંબા સમય સુધી સંઘર્ષ કરી વિજય મેળવ્યા હતા. જેમ કે ઈસવીસન 1646માં શિવાજીએ તોરણાનો કિલ્લો જીત્યો હતો. એ પછી તેમણે કલ્યાણ અને મહુલીના કિલ્લા જીત્યા હતા. ઈસવીસન 1670માં શિવાજીએ સિંહગઢ, વેલોરના કિલ્લા જીત્યા હતા. ઈસવીસન 1647માં દક્ષિણના દરવાજા સમાન કોઇલનો કિલ્લો જીત્યો હતો. 4. અકબરની ધાર્મિક નીતિની ચર્ચા કરો. અકબરે બિનસાંપ્રદાયિકતાની નીતિ અપનાવી હતી. તેણે હિન્દુઓ પાસેથી લેવામાં આવતો યાત્રાવેરો અને જજિયાવેરો રદ કરીને ધાર્મિક ઉદારતા દાખવી હતી. તેણે હિન્દુઓને પોતાના દરબારમાં રાજ્યની અન્ય સેવાઓમાં ઊંચા હોદ્દાઓ પર નિમ્યા હતા. તેણે પ્રજાના બધા વર્ગોને પોતપોતાનો ધર્મ પાળવાની છૂટ આપી હતી. બધા ધર્મો વિશે ચર્ચા કરવા અકબરે ફતેપુર સિકરીમાં ઇબાદતખાનું બંધાવ્યું હતું. અકબર દર શુક્રવારે જુદા જુદા ધર્મના વિદ્વાનોને ચર્ચા કરવા ઇબાદતખાનામાં આમંત્રણ આપતો હતો. તે તેમની ધર્મ ચર્ચાઓ ખૂબ ધ્યાનથી સાંભળતો. તેમાંથી તેણે પ્રત્યેક ધર્મના ઉત્તમ સિદ્ધાંતોને તારવીને દીને ઇલાહી નામના નવા સંપ્રદાયની સ્થાપના કરી હતી. આમ અકબરની ધાર્મિક નીતિ ઉદાર અને પ્રશંસનીય હતી. 5. શેરશાહના સુધારાઓની ચર્ચા કરો. 1. શેરશાહ એ ચોર લૂંટારાઓનો ભય નાબૂદ કરીને રાજ્યમાં શાંતિ સ્થાપી હતી. 2. તેણે ઘોડેસવાર ખેપિયાઓને શરૂ કરીને નવી ટપાલ વ્યવસ્થા શરૂ કરી હતી. 3. તેણે વેપારીઓ અને યાત્રાળુઓ માટે ધર્મશાળા બંધાવી હતી. 4. તેણે રૂપિયાનું ચલણ શરૂ કરાવ્યું હતું. તેણે રાજ્યમાં વિશાળ લશ્કરની રચના કરી હતી. 5. તેણે રાજ્યમાં વિશાળ રાજમાર્ગ, ગ્રાન્ડ રોડનું નિર્માણ કરાવ્યું હતું. 6. તેણે ટોડરમલની મદદથી જમીનની જાત અને ખેતીની ઉપજની સરાસરી પરથી જમીન મહેસૂલનો કોઠો તૈયાર કર્યો હતો. આમ શેરશાહના આ સુધારાઓને કારણે શેરશાહને યાદ કરવામાં આવે છે.
પ્રશ્ન નંબર 3, નીચે આપેલ વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને સાચો ઉત્તર લખવાનો છે. 1, પાણીપતનું બીજું યુદ્ધ ખાલી જગ્યા અને ખાલી જગ્યા વચ્ચે થયું હતું. તેના માટે 4 ઓપ્શન છે. અકબર અને શિવાજી, અકબર અને હેમુ, અકબર અને ઇબ્રાહિમ લોદી, મુઘલ અને મરાઠા. સાચો જવાબ થશે બ, અકબર અને હેમુ વચ્ચે થયું હતું. 2, બુલંદ દરવાજો કોણે બનાવડાવ્યો હતો? તેના માટે 4 ઓપ્શન છે. સાચો જવાબ થશે એ, અકબરે બંધાવ્યો હતો. 3, દિલ્હીનો લાલ કિલ્લો ખાલી જગ્યાએ બનાવડાવ્યો હતો. તેના માટે 4 ઓપ્શન છે. સાચો જવાબ થશે ડી, શાહજહાંએ બનાવ્યો હતો. સવાલ નંબર 4, અકબરનો જન્મ ખાલી જગ્યા નામના સ્થળે થયો હતો. તેના માટે 4 ઓપ્શન છે. સાચો જવાબ થશે એ, અમરકોટમાં થયો હતો. અહીં આપણા પાઠ 3ના પ્રશ્નોના જવાબ પૂર્ણ કરીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 7ના સામાજિક વિજ્ઞાનના તમામ પાઠના પ્રશ્નોના જવાબના વિડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ધોરણ 7 સામાજિક વિજ્ઞાન નામના પ્લેલિસ્ટમાં મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે તથા જો તમારે આપેલા વિડીયોની પીડીએફની જરૂર હોય તો તે તમે આપણી એપ્લિકેશન પરથી મેળવી શકો છો. એપ્લિકેશનની લિંક પણ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપી દીધી છે.
વિદ્યાર્થી મિત્રો, આપેલા વિડીયોની જો તમારે પીડીએફની જરૂર હોય તો તમે આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પરથી મેળવી શકશો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પ્લે સ્ટોરમાં આવી ગઈ છે, જેની અંદર તમે બધા વિભાગ જોઈ શકો છો. તેની અંદર વિવિધ ધોરણ છે. ધોરણ ઉપર ક્લિક કરતા વિવિધ વિષય ખુલશે. વિષય ઉપર ક્લિક કરતા તેની અંદર આવતા પાઠ ખુલશે. તેની અંદરથી તમે પાઠ્યપુસ્તક પણ ડાઉનલોડ કરી શકો છો. તેની અંદર આપેલા પાઠમાં ક્લિક કરતા તમે પાઠની પીડીએફ, સ્વાધ્યાયની પીડીએફ, સ્વાધ્યાયન પોથીની પીડીએફ, પાઠના વિવિધ વિડીયોઝ, સ્વાધ્યાયના વિડીયોઝ, સ્વાધ્યાયન પોથીના વિડીયોઝ બધું જોઈ શકો છો અને ડાઉનલોડ પણ માત્ર એક ક્લિકમાં કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપને સપોર્ટ કરજો, ડાઉનલોડ કરજો.